વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ધોરણ દસની પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર પાંચ જૈવિક ક્રિયાઓમાં આપવામાં આવેલ તમામ પ્રશ્નોના સંપૂર્ણ અને આદર્શ ઉત્તરો જોઈશું. પ્રશ્ન: તફાવત આપો કર્ણકો અને ક્ષેપકો. ઉત્તર: હૃદયના ઉપરના બે ખંડોને કર્ણકો કહે છે. હૃદયના નીચેના બે ખંડોને ક્ષેપકો કહે છે. કર્ણકોની દિવાલ પાતળી હોય છે. ક્ષેપકોને દિવાલ જાડી હોય છે. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે. ક્ષેપકો કર્ણકોમાંથી રુધિર મેળવે છે. પ્રશ્ન: આકૃતિનું અવલોકન કરી નામ નિર્દેશન કરો. ઉત્તર: આકૃતિમાં એક્સ એ મહાધમની, વાય એ મૂત્રપિંડ, વી એ મૂત્રવાહિની અને ઝેડ એ મૂત્રાશય દર્શાવે છે. પ્રશ્ન: લસિકાની અગત્ય જણાવો. ઉત્તર: નાના આંતરડાના પાચિત ચરબીનું શોષણ અને વહનનું કાર્ય કરે છે. બાહ્યકોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. પ્રશ્ન: આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ ક્રિયા ક્યાં થાય છે? ઉત્તર: પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા અણુઓને નાના અણુઓમાં ફેરવે છે. આ ક્રિયાને તૈલોદીકરણ કહે છે. સ્વાદુરસનો લાયપેજ ઉત્સેચક ચરબીનું પાચન કરે છે. અંતે આંત્રરસમાં આવેલા ઉત્સેચકો ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. આ પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે. પ્રશ્ન: તફાવત આપો ધમની અને શિરા. ઉત્તર: હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિનીને ધમની કહે છે. અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિનીને શિરા કહે છે. ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શિરામાં રુધિર નીચા દબાણથી વહન પામે છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. શિરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. પ્રશ્ન: મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો. તે શા માટે જરૂરી છે? ઉત્તર: મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે. તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે.
પ્રશ્ન: સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે? ઉત્તર: સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિ નીચે પ્રમાણે છે. નંબર એક, ક્લોરોફિલની હાજરી. નંબર બે, પ્રકાશ શક્તિનું શોષણ. નંબર ત્રણ, પાણીના અણુનું વિઘટન. નંબર ચાર, કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન અને તેની નીપજો ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન છે. પ્રશ્ન: આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે છે? ઉત્તર: આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે થતા રોગને પાંડુરોગ એટલે કે એનિમિયા કહે છે. તેના પરિણામે આપણા શરીરના કોષોને પૂરતો ઓક્સિજન મળતો નથી. તેથી અશક્તિ, થાક, કંટાળો વગેરે જોવા મળે છે. પ્રશ્ન: પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપો. ઉત્તર: ક્લોરોફિલ ધરાવતા સજીવો સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ગ્લુકોઝ સ્વરૂપે તેમનો ખોરાક તૈયાર કરે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પ્રકાશ સંશ્લેષણ ક્રિયાનું સમીકરણ નીચે મુજબ છે. Six C O two plus twelve H two O gives C six H twelve O six plus six O two plus six H two O. પ્રશ્ન: રુધિર વિશે નોંધ લખો. ઉત્તર: રુધિર લાલ રંગની પ્રવાહી સંયોજક પેશી છે. રુધિરમાં રુધિરરસ અને રુધિરકોષો હોય છે. રુધિરકોષો તરીકે રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો હોય છે. રુધિરરસ ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ, ક્ષારો અને ઉત્સર્ગ દ્રવ્યોનું વહન કરે છે. રક્તકણો ઓક્સિજનનું વહન કરે છે. પ્રશ્ન: ફેફસામાં વાયુકોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડનલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરો. ઉત્તર: વાયુકોષ્ઠો ફેફસાની રચનાનો કાર્યાત્મક એકમ છે. મૂત્રપિંડનલિકા મૂત્રપિંડની રચનાનો કાર્યાત્મક એકમ છે. વાયુકોષ્ઠો શ્વસન વાયુઓની આપ લે કરે છે. મૂત્રપિંડનલિકા રુધિરનું ગાળણ કરી ઉત્સર્ગ દ્રવ્યો દૂર કરે છે.